મેં ઓલ ઇન્ડિયા રેન્ક ફોર સિક્યોર કર્યો છે યુપીએસસી સિવિલ સર્વિસીસ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં આ મારો ફિફ્થ અટેમ્પ્ટ હતો અને મારો સેકન્ડ ઇન્ટરવ્યુ હતો અને મેં એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે એન્ડ આઈ એમ પાસડ આઉટ ઇન ટ્વેન્ટી ટ્વેન્ટી આજે હું વિજના એસમાં એક ઓપન સેમિનાર લઈ રહી છું એન્ડ કન્વેઈંગ માય સ્ટ્રેટેજી ટુ ક્લિયર ધ યુપીએસસી સિવિલ સર્વિસીસ શેરિંગ માય પર્સનલ એક્સપિરિયન્સ એન્ડ માય ઓન રિસોર્સિસ તો બેઝિકલી મારી સ્ટ્રેટેજી હર હર એક સ્ટેજ પર પ્રિલિમ્સ મેઇન્સ અને ઇન્ટરવ્યુ સ્ટેજ પર શું હતી મેં શું બુક લિસ્ટ ફોલો કર્યું હતું શું મારા ડિફરન્ટ ડિફરન્ટ રિસોર્સિસ હતા અને શું મોટિવેશન રહ્યું કે હું પાંચ એટેમ્પ્ટ સુધી પરસિસ્ટ કરી શકી નામ સલોની સોલંકી છે હું વિઝન આઈએસ અમદાવાદમાં એક્સપર્ટ ફેકલ્ટી છું વિઝન આઈએસ જે છે ઇન્સ્ટિટ્યૂટ એ સિવિલ સર્વિસીસની કોચિંગ આપે છે યુપીએસસી સિવિલ સર્વિસની એક્ઝામિનેશનની અમે લોકો આખા વર્ષ પ્રિપેરેશન કરાવીએ છીએ થોરો પ્રિપેરેશન કરાવીએ છીએ ની એક્ઝામિનેશન માટે જેનાથી જે આઈએસ આઈપીએસ આઈઆરએસ જે સ્ટુડન્ટ જે બનતા હોય પ્રિપેરેશન સ્ટેજ સ્ટેજની પ્રિલિમ્સ મેન્સ અને ની અમે લોકો કરાવીએ છીએ અને પ્રિપેરેશન જે છે ઇંગ્લિશ મીડિયમમાં થોરોલી અમે લોકો કરાવીએ અકોર્ડિંગ ટુ ધ સિલેબસ એની સાથે સાથે અમે લોકો કરંટ અફેર્સના મટીરિયલ બી પ્રોવાઈડ કરીએ અને કરંટ અફેર્સના ક્લાસીસ બી કન્ડક્ટ કરાવીએ બિકોઝ યુપીએસસી એક્ઝામિનેશન જે છે એમાં કરંટ અફેર્સ પ્લેઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ તો કરન્ટ અફેર્સને કેવી રીતે વાંચવું ન્યૂઝપેપરને કેવી રીતે યુટિલાઇઝ કરવું એની સાથે સાથે યુપીએસસી નો જે સિલેબસ છે એની હિસાબથી કેવી રીતે વાંચવું એનું જે ગાઈડન્સ છે અને મેન્ટરશીપ છે એ અમે લોકો આ સેન્ટર પર પ્રોવાઈડ કરીએ છીએ અમારી જે સ્ટ્રેન્થ છે એ હંડ્રેડની સ્ટ્રેન્થ છે બિઝન આએસ અમે ટુ થાઉઝન્ડ એટીનમાં સ્ટાર્ટ કર્યું હતું અને અમારા જે ટેસ્ટ સિરીઝના સ્ટુડન્ટ છે ટુ થાઉઝન્ડ એટીનથી એ બહુ જ બધા સિલેક્ટ થયા છે અત્યારે એક્ઝામિનેશનમાં અને આ લાસ્ટ જે હમણાં રિઝન્ટ રિઝલ્ટ આવ્યું એમાં ઓલ ઇન્ડિયા રેન્ક ટુ છે માર્ગી શામાન છે ઓલ ઇન્ડિયા રેન્ક ફોર એ બધા અમારા વિઝનના જ સ્ટુડન્ટ હતા